Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું બીકોમ છે, એ બીકોમમાં જે આપણું ટીવાય બીકોમ, એ ટીવાય બીકોમમાં આપણું સબ્જેક્ટ આવે છે ઓડિટિંગ. એ ઓડિટિંગમાં પણ ભાગ બે, ભાગ બેમાં એકમ 6, જેનું નામ છે મિલકત અને જવાબદારીઓની ચકાસણી અને મૂલ્યાંકન, આ એકમ ઉપર ચર્ચા કરવાના છીએ. અને આ એકમમાં ઘણી બધી વસ્તુઓ પર આપણે ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે એના આગળના ટોપિક સાથે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ટોપિક ભણવાના છીએ એનું નામ છે ચકાસણી અને વાઉચિંગ વચ્ચેનો તફાવત. હવે ચકાસણી પણ આપણે ભણી ચૂક્યા છે અને વાઉચિંગ પણ આપણે ભણી ચૂક્યા છે, તો બંનેનો તફાવત જોઈએ. તો સૌથી પહેલાં વ્યાખ્યા. વાઉચિંગ એટલે ચોપડામાંથી કરેલી નોંધને તેની સાથેના દસ્તાવેજ, પુરાવાઓ જેવા કે રસીદ, ભરતિયા, પત્ર વ્યવહાર, કરારો વગેરે સાથે સરખાવી હિસાબી નોંધમાં પુરાવાને આધારે બરાબર છે કે નહીં એ નક્કી કરવું. તો આ વાઉચિંગ છે. હવે ચકાસણી. ચકાસણી એટલે પાકા સરવાળામાં દર્શાવેલી ધંધાની મિલકતોને દેવા ધંધાના નામે જ છે કે નહીં, તે અસ્તિત્વમાં છે કે નહીં, તેની કિંમત યોગ્ય રીતે લખાયેલી છે કે નથી, તેની કિંમત યોગ્ય રીતે આંકી છે કે નથી, તેના પર ભાર આપે છે અને તેની તપાસ પર ભાર આપે છે. વ્યાખ્યા વાઉચિંગમાં જોઈએ તો વાઉચિંગ એટલે કોઈ પણ પુરાવાઓની ચકાસણી કરવી. જ્યારે ચકાસણીની વાત કરીએ ત્યારે પાકા સરવાળામાં દર્શાવેલ મિલકતો અને જવાબદારીઓની રકમની ચકાસણી કરવી, યોગ્ય કિંમત છે કે નથી એ ચકાસણી કરવાનું કામ છે. જ્યારે ઉદ્દેશ્યની વાત કરીએ તો હિસાબી ચોપડે લખેલા વ્યવહારો સાચા છે કે તેની ખાતરી કરવાનું કામ છે. આપણે જ્યારે વાઉચિંગમાં છીએ તો વાઉચિંગમાં શું છે? જ્યારે ખાતરી કરવાનું કામ છે. જ્યારે આપણે ચકાસણીની વાત કરીએ તો એમાં શું કામ હોય છે? તો મિલકતના અસ્તિત્વ, મૂલ્યાંકન, માહિતી અને કબજા હકની ખાતરી કરવાનો છે. ચકાસણીમાં શું છે? એમની અસ્તિત્વ છે, મૂલ્યાંકન કરેલું છે, માલિકી હક કોનો છે, કબજો કોનો છે, એની ખાતરી કરવાનો છે. વાઉચરો એટલે વાઉચિંગ વ્યવહારના વાઉચરોની મદદ દ્વારા કરવામાં આવે છે. વાઉચિંગની પ્રક્રિયા હાથ ધરીએ ને, વાઉચિંગ કેવી રીતે કરવામાં આવે છે? તો વાઉચરના મદદથી વાઉચિંગ કરી શકાય છે. ચકાસણીમાં વાઉચિંગ અને વાઉચર ઉપરાંત મિલકતનું અસ્તિત્વ, માલિકી હક અને તેનું મૂલ્યાંકન જોવા પણ મળે છે આપણને. ચકાસણીમાં વાઉચિંગ તો આવે છે, એના સાથે સાથે મિલકતનું અસ્તિત્વ, માલિકી હક અને મૂલ્યાંકન પણ ધ્યાનમાં રાખવાનું હોય છે. આપણે ક્યારે કરવાનું હોય તો વાઉચિંગ ગમે તે સમય કરી શકાય છે. વાઉચિંગ ક્યારે કરી શકાય? ગમે તે સમય, વર્ષમાં ક્યારે પણ જ્યારે તમને ટાઈમ મળે ત્યારે કરી શકાય છે.
જ્યારે ચકાસણી બધા જ હિસાબો લખાઈ ગયા પછી તથા તેની બાકીઓ કાઢ્યા પછી કરવામાં આવે છે. ચકાસણી ક્યારે કરવામાં આવે છે? બધા જ હિસાબો લખાઈ દીધા, લખાયા પછી આપણે તેની ચકાસણી કરવામાં આવે છે, તેની બાદ બાકી જોવામાં આવે છે. અસ્તિત્વ. વાઉચિંગમાં મિલકતનું અસ્તિત્વ જોવામાં આવતું નથી. વાઉચિંગમાં કોઈ પણ પ્રકારની મિલકતનું અસ્તિત્વ જોવામાં આવતું નથી. જ્યારે ચકાસણીમાં ઓડિટરે મિલકતના અસ્તિત્વની તપાસ કરવી પડે છે. જ્યારે આપણે ચકાસણીની વાત કરીએ તો ચકાસણીમાં ઓડિટરે મિલકતના અસ્તિત્વની તપાસ કરવી પડે છે. મૂલ્યાંકન. વાઉચિંગમાં મિલકત અને દેવાનું મૂલ્યાંકન થતું નથી. જ્યારે આપણે વાઉચિંગની વાત કરીએ ને તો વાઉચિંગમાં મિલકત અને દેવાનું મૂલ્યાંકન થતું નથી. જ્યારે ચકાસણીમાં મિલકત અને દેવાનું મૂલ્યાંકન પણ થાય છે. ચકાસણીમાં મિલકત અને દેવાનું મૂલ્યાંકન કરવાનું જ હોય છે. કોણ કરી શકે છે? તો વાઉચિંગ એ સામાન્ય પ્રકારનું કાર્ય છે. વાઉચિંગ શું છે? જનરલ વર્ક, અને તે જુનિયર ઓડિટ મદદનીશોને સોંપી શકાય છે. જ્યારે ચકાસણી એ અનુભવ અને બુદ્ધિશક્તિ માંગી લેતું કામ છે. ચકાસણીની વાત કરીએ તો એ એવું કામ છે જેમાં અનુભવની જરૂરત હોય છે, તેથી તે સિનિયર માણસો કરે છે અને તેમાં હિસાબી સિદ્ધાંતો તથા ઓડિટરની કાર્યવાહીઓ તથા કાનૂની જોગવાઈઓનું જ્ઞાન જરૂરી હોવું જોઈએ. જ્યારે ચકાસણી અનુભવી વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે અને એવા વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે જેના હિસાબી સિદ્ધાંતો, ઓડિટની કાર્યવાહીનો નોલેજ હોય, જ્ઞાન હોય. ક્રમ. તો વાઉચિંગ એ પ્રાથમિક સોપાન છે, એટલે પેલું પગથિયું છે એ વાઉચિંગ છે, તે પછી ચકાસણી પહેલાં કરવું પડે છે, એટલે આ ચકાસણી પહેલાં કરવું પડે છે. ચકાસણી શું છે? ચકાસણી એ વાઉચિંગ પછીનું કાર્ય છે. ચકાસણી શું છે? વાઉચિંગ કર્યા પછી આપણે ચકાસણી કરવાનું થાય છે. તો ચકાસણી પહેલાં વાઉચિંગ કરવું પડે છે, એટલે ચકાસણી કરવા પહેલાં વાઉચિંગ પૂરું કરી દેવું પડે છે. હવે મૂલ્યાંકનનો અર્થ જોઈએ. મૂલ્યાંકન એટલે શું? તો ઓડિટર પોતે તપાસેલા હિસાબો પરથી જે અહેવાલ આપવાનો હોય છે તેમાં તેને જણાવવું પડે છે કે પાકા સરવાળામાં ધંધાની સાચી અને વ્યાજબી પરિસ્થિતિ રજૂ કરે છે કે નથી. એ કરવા માટે બતાવેલ મિલકતોને દેવા જો તેની સાચી કિંમતે બતાવવામાં આવે તો જ તે ધંધાની સાચી અને વ્યાજબી પરિસ્થિતિ બતાવી શકે છે. હું એવું કહું કે મારે જે પાકા સરવાળા છે એ સચોટ છે. સચોટ ક્યારે હોય? જ્યારે આમાં આપેલી માહિતી સચોટ હોય. એવી જ રીતે પાકા સરવાળાનું જ્યારે મૂલ્યાંકન કરીએ તો એનામાં પાકા સરવાળામાં જેટલી મિલકતો અને જવાબદારી આવે છે એનું મૂલ્યાંકન સારી રીતે થયું છે કે નથી એના ઉપર નિર્ભર કરે છે. ઓડિટરે પોતાની ફરજ બજાવવા, માટે એક બાબતની ખાતરી કરવી પડે છે. પાકા સરવાળામાં બતાવેલી મિલકતો અને દેવા તેની સાચી કિંમતે બતાવવામાં આવ્યા છે કે નથી? મિલકતોનું મૂલ્યાંકન નામા પદ્ધતિ દ્વારા સ્વીકૃત સિદ્ધાંતો અનુસાર થયું છે કે નથી? જે આપણા નામા પદ્ધતિમાં જે સ્વીકૃત સિદ્ધાંતો છે એના હિસાબે મિલકતોની રકમ લખવામાં આવી છે. દાખલા તરીકે કાયમી મિલકતો પાકા સરવાયામાં તેની કિંમતમાંથી ઘસારો બાદ કરીને બતાવવામાં આવે છે. એ આપણો હિસાબી સિદ્ધાંત છે કે તમે જ્યારે પણ પાકા સરવાયામાં મિલકતની કિંમત બતાડશો ત્યારે એ ઘસારા બાદની બતાવવાની હોય છે. જો તમે નહીં કરવામાં આવે અને ધારો કે ઘસારો જરૂર કરતાં ઓછો બતાવવામાં આવે તો નફો વધુ જણાય છે અને મિલકતની કિંમત પણ તેની સાચી કિંમત કરતાં વધુ જણાય છે. તો ઘસારો વધુ ગણીને તો તેથી ઉલટી પરિસ્થિતિ થાય છે. એટલે બંને કિસ્સાઓમાં જ્યારે આપણે ઘસારો ઓછો ગણીએ કે ઘસારો વધારે ગણીએ, કે મિલકતની કિંમતને ઓછી ગણીએ કે મિલકતની કિંમતની વધારે ગણીએ, તો બંને સંજોગોમાં સાચી સ્થિતિ બતાવતું નથી. તે આ બંને કિસ્સામાં પાકો સરવાળો ધંધાની સાચી અને વ્યાજબી પરિસ્થિતિ રજૂ કરતું નથી. હવે તો આપણે શોર્ટમાં કહીએ ને એક લાઇનમાં, તો મૂલ્યાંકન એટલે શું? તો પાકા સરવાયાના હેતુ માટે જુદી જુદી મિલકતોની કિંમતની આંકણી કરવી એટલે મૂલ્યાંકન. હવે ચકાસણી અને મૂલ્યાંકન વચ્ચેનો તફાવત જોઈએ. હમણાં આપણે ચકાસણી પણ જોઈ અને મૂલ્યાંકન, આ બંને વચ્ચેનો તફાવત જોઈએ આપણે. સૌથી પહેલા વ્યાખ્યા. ચકાસણી એટલે પાકા સરવાયામાં દર્શાવેલી ધંધાની મિલકતો અને દેવાઓ ધંધાના નામે છે કે નહીં, તે અસ્તિત્વમાં છે કે નહીં, તેની કિંમત યોગ્ય રીતે આંકી છે કે નથી અને તેના પર બોજ છે કે નહીં તે તપાસ કરવાનો હોય. ચકાસણીમાં કઈ ચાર બાબતો જોવાની? અસ્તિત્વમાં છે કે નહીં, કિંમત યોગ્ય છે કે નથી અને તેના પર બોજો છે કે નથી. આ ત્રણેય વસ્તુઓ જોવાની. બધી જ મિલકતો અને જવાબદારીઓ પણ ચકાસણીના હેઠળ. જ્યારે આપણે મૂલ્યાંકનની વાત કરીએ તો મૂલ્યાંકન એટલે પાકા સરવાયામાં દર્શાવેલી મિલકતો અને દેવાની કિંમત આંકવી, તે ચકાસણીમાં મૂલ્યાંકનનો પણ સમાવેશ થઈ જાય છે. એટલે જ્યારે આપણે વાત કરીએ મૂલ્યાંકનની, તો મૂલ્યાંકનમાં ચકાસણીમાં મૂલ્યાંકનનો પણ સમાવેશ થાય છે. એટલે જ્યારે મેં એવું કીધું કે આમાં આપણે ચકાસણીમાં આપણે એક પ્રકારનું મૂલ્યાંકન પણ કરી રહ્યા છે. ઉદ્દેશ્ય, તેનો ઉદ્દેશ્ય મિલકતનું અસ્તિત્વ, મૂલ્યાંકન, માલિકી અને કબજા હકની ખાતરી કરવો છે.
આપણે ચકાસણીમાં કયા હકની ખાતરી કરીએ છીએ? તો મિલકતનું અસ્તિત્વની ખાતરી કરીએ છીએ, એના મૂલ્યાંકનની ખાતરી કરીએ છીએ, એની માલિકી કોની છે એની ખાતરી કરીએ છીએ અને કબજાનો હક કોને પાસે છે એની ખાતરી કરીએ છીએ. કોનામાં? ચકાસણીમાં. જ્યારે આપણે મૂલ્યાંકનની વાત કરીએ તો મૂલ્યાંકનમાં તેનો ઉદ્દેશ્ય મિલકતોની કિંમત આંકવાનો જ હોય છે. ફક્ત શું કરવાનું? આપણે મિલકતોની કિંમત સારી રીતે આંકી છે કે નથી એ જોવાનું કામ મૂલ્યાંકનનું હોય છે. અને જ્યારે આપણે ચકાસણીની વાત કરીએ તો ચકાસણી એક મોટો વ્યાપક સ્વરૂપ છે અને જ્યારે મૂલ્યાંકન એક નાનો સ્વરૂપ છે અને ચકાસણીના હેઠળ જ મૂલ્યાંકન આવે છે. આધાર. ચકાસણીનો આધાર મિલકત કે દેવાના પ્રકારો પર છે. ચકાસણી માટે કોઈ પદ્ધતિ નથી. ચકાસણીની કોઈ પણ ફિક્સ સ્થિર પદ્ધતિ નથી. એનો આધાર શું છે? મિલકત કે દેવા, કે કેવા પ્રકારના આપણા મિલકત છે, કેવા પ્રકારની આપણો દેવું છે એના ઉપર નિર્ભર કરે. જ્યારે મૂલ્યાંકનની વાત કરીએ તો મૂલ્યાંકનનો આધાર મિલકતના પ્રકાર પર છે. મૂલ્યાંકન કોના રૂપે કરવાનું એ કેવી રીતે ખબર પડે? મિલકતના પ્રકારથી ખબર પડે. જુદી જુદી મિલકતોનું મૂલ્યાંકન જુદી જુદી પદ્ધતિથી થાય છે. જવાબદારી. ઓડિટર ચકાસણી અંગે પ્રમાણપત્ર મેળવી શકતો નથી અને ચકાસણી અંગેની જવાબદારી ઓડિટરની જ છે. ચકાસણીનું જે જવાબદારી છે એ ઓડિટરની જ હોય છે. ઓડિટર મૂલ્યાંકન અંગે જવાબદાર અધિકારી પાસેથી પ્રમાણપત્ર મેળવી શકે છે, તે મુજબ ઓડિટર મૂલ્યાંકન સ્વીકારી શકે છે. જ્યારે ઓડિટરની વાત કરીએ તો ઓડિટર મૂલ્યાંકનમાં શું કરી શકે છે? એ કોઈ એવા લોકો હોય જે સ્પેશિયલિસ્ટ હોય કોઈ પણ મૂલ્યાંકનમાં, તો એ લોકો પાસેથી મૂલ્યાંકન કરાવી એનું પ્રમાણપત્ર લઈને પણ કામ સ્વીકારી શકે છે. વાઉચિંગ. તો ચકાસણીમાં વાઉચિંગનો સમાવેશ થાય છે. ચકાસણીમાં પણ વાઉચિંગ કરવામાં આવે છે અને મૂલ્યાંકનમાં વાઉચિંગનો સમાવેશ કરવામાં આવતો નથી. મૂલ્યાંકનમાં વાઉચિંગ થતી નથી. કાર્યક્ષેત્ર. ચકાસણીનું કાર્યક્ષેત્ર વિશાળ છે. ચકાસણીનું કાર્યક્ષેત્ર શું છે? વિશાળ છે. તેમાં ઘણી બધી બાબતો જેવી કે મૂલ્યાંકન પણ આવે છે. મૂલ્યાંકનનું કાર્યક્ષેત્ર સીમિત છે. મૂલ્યાંકનનું કાર્યક્ષેત્ર શું છે? સીમિત છે, જેમાં ફક્ત મિલકતો અને દેવાની કિંમત જ આંકવામાં આવે છે. એનાથી વધારે કંઈ પણ પ્રકારનું કામ થતું નથી. ત્યારે અસ્તિત્વમાં પણ કેવું છે ચકાસણીમાં? તો અસ્તિત્વ, બોજ વગેરેની તપાસ થાય છે. આ બધી તપાસ કોનામાં થાય છે? ચકાસણીમાં. હવે મિલકતોનું વર્ગીકરણ. તમે મૂલ્યાંકન ક્યારે કરી શકો? જ્યારે આપણે બરોબર રીતે મિલકતોનું વર્ગીકરણ કર્યું હોય. આપણે મારે કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન કરવું હોય તો એના પ્રકાર ઉપર, એના સ્વરૂપ ઉપર નિર્ભર કરે ને. કોઈ પણ વસ્તુનું સ્વરૂપ ઘોડાનું હોય તો ઘોડાનું સ્વરૂપ અલગ છે એટલે એનો ભાવ વધારે હોય ગધેડા કરતા.
ગધેડાનું સ્વરૂપ ઓછું છે, એનું કામ ઓછું છે, એવી રીતે કોઈ પણ એની પ્રકૃતિના હિસાબે એનો ભાવ ઓછો હોય, એની મિલકત આ જે વર્ગીકરણ હોય તો એના હિસાબે નિર્ભર કરે. તો મિલકતોનું વર્ગીકરણ એટલે કોઈ પણ પ્રકારની મિલકત તમારે પાસે હોય તો એના પ્રકારના હિસાબે, એની પ્રકૃતિના હિસાબે તમે એનું મૂલ્યાંકન હાથ ધરો છો. એટલે કાયમી મિલકત હોય તો મારે મૂલ્યાંકન અલગ સ્વરૂપે કરવાનું, અલગ પ્રકારથી કરવાનું. જ્યારે ચાલુ મિલકત હોય ત્યારે મારે મૂલ્યાંકન અલગ રૂપે કરવાનું. જ્યારે અવાસ્તવિક મિલકતો હોય ત્યારે પણ મૂલ્યાંકન અલગ સ્વરૂપે કરવાનું. એટલે જેવી આપણી મિલકત એવી રીતે એના મૂલ્યાંકન કરવાની પ્રકૃતિ. હવે કાયમી મિલકતના કેટલા ભાગ હોય? તો કાયમી મિલકતમાં દ્રશ્ય કાયમી મિલકત આવે, જે આપણે જોઈ શકીએ દ્રશ્ય, ફર્નિચર છે, પછી આપણો મકાન છે, બિલ્ડિંગ છે, લેન્ડ એન્ડ બિલ્ડિંગ છે, આ બધી કંપનીઓ વસાવેલી હોય ને એ બધી વસ્તુઓ એને આપણે કાયમી મિલકત કહીએ. પછી અદ્રશ્ય કાયમી મિલકત. અદ્રશ્ય કાયમી મિલકત એટલે ટેલીનું કોઈ પણ સોફ્ટવેર તમે લીધું હોય એની તમે સેવાઓ તો લઈ શકો, કોઈ પણ પ્રકારના સોફ્ટવેર કે કોઈ પણ પ્રકારના પેટન્ટ કે રાઇટ્સ જેમાં તમને અધિકાર મળે છે ઉપયોગ કરવાનો, આમાં તમારી પાસે કોઈ પણ પ્રકારની મિલકત આવતી નથી, તો એને અદ્રશ્ય મિલકતો કહીએ. તો કાયમી મિલકતોમાં દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો બંને મિલકતોનો સમાવેશ થાય છે. પછી ઘસાતી જતી કે ખપાતી જતી કાયમી મિલકતો, એવી મિલકતો જે દિવસો દિવસ ઓછી થાય છે. જેમ કે એક્ઝામ્પલ રૂપે ખાણ, કોઈ પણ પ્રકારની આપણે મિનરલની ખાણ લીધી હોય, કોયલાની ખાણ લીધી હોય, સોના ચાંદીની ખાણ લીધી હોય, તો આમાં આપણે ખોદતા જઈએ ખોદતા જઈએ એટલે વસ્તુ બહાર નીકળતી જાય, તો જેટલું ભરેલું હોય એટલામાંથી ઓછું થતું જાય. એટલે પેલા 500 કરોડનો માલ હોય અંદર, તો હવે ધીરે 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 100 કરોડ ખેંચી કાઢ્યા, 200 કરોડનો માલ ખેંચી કાઢ્યો, તો ધીરે ધીરે ઓછું થતું જાય છે. તો એટલે ખાણ કે કોઈ પણ પ્રકારની એવી મિલકત જેમાં આપણે વસ્તુ બહાર કાઢતા જ વસ્તુની કિંમત નીકળી જાય છે, એ પ્રકારની મિલકતો હતી. આ મિલકતોમાં અલગ અલગ પ્રકારથી આપણે મૂલ્યાંકન કરવું પડે. હવે મૂલ્યાંકનની પ્રક્રિયા જોઈએ આપણે. હવે મિલકતોનું મૂલ્યાંકન, તો કાયમી મિલકતો ઉદાહરણ તરીકે આપણે જોઈએ, કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન કરીએ ને કઈ વસ્તુને ધ્યાનમાં રાખવાની એ અગત્યની વસ્તુ હોય. તો જ્યારે કાયમી મિલકતોની વાત કરો ને, તો કાયમી મિલકતોના ઉદાહરણમાં કઈ કઈ વસ્તુ આવે? તો મકાન, જમીન, પ્લાન્ટ, યંત્રો, સાધનો, ફર્નિચર અને ફિટિંગ્સ, વાહનો વગેરે. આ બધી વસ્તુ શું છે? એના એક્ઝામ્પલ છે, ઉદાહરણો છે. હવે એનો સિદ્ધાંત શું છે? જ્યારે કોઈ પણ કાયમી મિલકતોને આપણે મૂલ્યાંકન કરીએ તો મૂલ્યાંકનનો સિદ્ધાંત શું હોય? મૂળ કિંમત બાદ કરતા ઘસારો, એ કિંમતે મૂલ્યાંકન કરવો, બાજાર કિંમત ધ્યાનમાં લેવાની નહીં. એટલે મારે કોઈ પણ પ્રકારની કાયમી મિલકતોનું મૂલ્યાંકન કરવું હોય તો મૂળ કિંમત બાદ ઘસારો, જે કિંમત આવે એ કિંમત પાકા સરવાળામાં લખવામાં આવશે.
પછી ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં કઈ કઈ વસ્તુ આવે છે, કઈ કઈ મિલકતો આવે છે? તો રોકડ, બેંક સિલ્ક, સ્ટોક, દેવાદારો વગેરે, આ બધી વસ્તુઓ એના ઉદાહરણ છે. પછી હવે એનું મૂલ્યાંકન કરવું હોય કોઈ પણ પ્રકારની ચાલુ મિલકતનો, તો કેવી રીતે કરવાનું? તો મૂલ્યાંકનનો સિદ્ધાંત મૂળ કિંમત કે બાજાર કિંમત બેમાંથી જે ઓછી હોય તે કિંમતે મૂલ્યાંકન કરવું. જ્યારે ચાલુ મિલકતમાં તમારે શું કરવાનું કે ચાલુ મિલકતમાં તમારે મૂળ કિંમત અને બાજાર કિંમત બંનેમાંથી જે ઓછી હોય ને એ રકમે તમારે પાકા સરવાળામાં ચાલુ મિલકત લખવાની. પછી અદૃશ્ય મિલકત. અદૃશ્ય મિલકતમાં કઈ વસ્તુ આવે છે? તો ઉદાહરણ તરીકે પાઘડી, પેટેન્ટ્સ, કોપીરાઇટ્સ, ટ્રેડમાર્ક વગેરે આવે છે. એનું મૂલ્યાંકન કેવી રીતે કરવાનું આ બધી વસ્તુઓનું? તો મૂલ્યાંકનનો સિદ્ધાંત દર વર્ષ અમુક રકમ નફા નુકસાન ખાતે લઈ જાય માંડી વાળવાની હોય છે. કોઈ પણ પ્રકારની અદૃશ્ય મિલકત હોય ને, અદૃશ્ય મિલકતમાં શું કરવાનું? તમારે દર વર્ષે અમુક રકમ નક્કી કરી નફા નુકસાન ખાતે ઉધાર કરી લેવી. ઘસાતી જતી મિલકતો, ઉદાહરણ તરીકે ખાણ, તેલના કુવા વગેરે, આ બધી વસ્તુઓ શું છે? ઘસાતી જતી મિલકતના ઉદાહરણો છે. હવે ઘસાતી જતી મિલકતની કેવી રીતે મૂલ્યાંકન કરવાનું? તો મૂલ્યાંકનનો સિદ્ધાંત કુલ એટલે અંદાજ જથ્થા પૈકી વર્ષ દરમિયાન કાઢેલા જથ્થાના પ્રમાણમાં ઘસારો બાદ કરી કિંમત ગણવી. પછી અવાસ્તવિક મિલકતનો, તો અવાસ્તવિક મિલકતના કઈ કઈ વસ્તુ આવે છે? તો ઉદાહરણ તરીકે પ્રાથમિક ખર્ચ આવે છે, જાહેરાત ઝુંબેશ ખર્ચ આવે છે, શેર કે ડિબેન્ચર પરનો વટાવ આવે છે, બાંયધરી કમિશન વગેરે, આ બધા ઉદાહરણો છે. હવે એનું મિલકતનું મૂલ્યાંકન કઈ રીતે કરવાનું? તો મૂલ્યાંકનનો સિદ્ધાંત જે મૂડી ખર્ચ દ્વારા કોઈ મિલકત પ્રાપ્ત થતી નથી એવી રીતે આપણે મૂલ્યાંકન કરી શકાય છે, કેમ કે આ નફા નુકસાન ખાતામાં જ લઈ જવાનો હોય છે. ઉધાર બાજુ જુદી જુદી મિલકતો અને દેવાની ચકાસણી અને મૂલ્યાંકન વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દા. કોઈ પણ મિલકત અને દેવાનું જ્યારે ચકાસણી અને મૂલ્યાંકન કરીએ ને તો કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની? તો મિલકતની બાકીઓ શું છે, મિલકતનું અસ્તિત્વ શું છે, મિલકતનું મૂલ્યાંકન કેવી રીતે થયેલું છે, મિલકતની માલિકી કોની છે, કબજો કોનો છે, હક કોનો છે, બોજ કે ગીરો તો નથી, આ જે મિલકત છે આ મિલકતને બોજ અને ગીરો તો રાખેલી નથી, ધંધાર્થે ખરીદવામાં આવી છે કે નથી એની ખાતરી કરવી, મૂડી અને મહેસૂલી ખર્ચની ફાળવણી કરવી અને પાકા સરવાળામાં યોગ્ય રીતે દર્શાવી છે કે નથી. દરેક મિલકત અને દેવાની ચકાસણી કરતા પહેલા આ બધા જ પોઈન્ટ આપણે ધ્યાનમાં લેવાના. એટલે કોઈ પણ મિલકતમાં બાકી, અસ્તિત્વ, મૂલ્યાંકન, માલિકી હક, કબજો, ગીરો, પછી ખરીદી કોના માટે કરી છે, મહેસૂલી મૂડી, પછી યોગ્ય રીતે દર્શાવવામાં આવી છે કે નથી, બધી જ વસ્તુઓ જોવાની, તો જ તમારે ઓડિટર તરીકે થઈ શકે છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ એકમમાં ઘણી સરસ વસ્તુઓ શીખી. તમે મારા સાથે મળીને આ બધી વસ્તુઓ સરળતાથી એકબીજા આપણે જોઈ, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મને આશા છે કે આ બધી વસ્તુઓ તમે તમારા ભવિષ્ય માટે જ્યારે પણ ભણવા બેસો તમે ઉપયોગી લેશો. આ સાથે બહુ વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।